તો સુરત શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્રીસ મિનિટના વરસાદના કારણે થઈને અનેક રોડ રસ્તાઓ પર પાણી જ પાણી ફરી વળ્યા છે. મોરાભાગળ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા છે, ત્યારે મોરાભાગળ ચાર રસ્તા પર વરસાદી પાણીના કારણે થઈને વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. ઓલપાડ, કીમ અને હાંસોટને જોડતો રોડ પણ કેટલાક વાહનો પાણીમાં ફસાતા નજરે પડી રહ્યા છે, જેના કારણે થઈને વાહન ચાલકોને ધક્કો મારવો પડે તેવી પણ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક સર્જાઈ છે, ત્યારે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
હવામાન વિભાગની આગાહી અને બીજી તરફ ડિપ્રેશનની અસર અને સુરતમાં પણ વહેલી સવારથી સારો એવો વરસાદ અને સુરત મહાનગરપાલિકાની સ્માર્ટ સિટીના દાવા કરતી પોલ ફરી એકવાર ખુલીને સામે આવી છે. આ તમારી સામે છે, મોરાભાગળ વિસ્તારમાં ઊભો છું અને પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે. વરસાદના પાણી છે જેનો નિકાલ ના થવાના કારણોસર આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, જેના કારણે વહેલી સવારે નોકરિયાત ખેતરે જતા લોકો ટ્રાફિક જામની પરિસ્થિતિનો સામનો કરતા નજરે આવી રહ્યા છે. મોરાભાગળ વિસ્તાર એટલે કે આ રસ્તો સીધો તમને ઓલપાડ અને એના આગળ કીમ, હાંસોટ હાઈવે સુધી લઈ જતો આ રસ્તો છે. ઘણા બધા મોટા વાહનો અહીંયાથી અવર જવર કરતા હોય છે. આ કાર તમને મંદિર પાસે દેખાશે કે પાણીના અંદરથી નીકળી રહી છે. આ આગળ જવા જાય તો સારી પોશ વિસ્તાર, સોસાયટીઓ જે છે તે અંદર આવી છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી આ મોરાભાગળના ચાર રસ્તા ખાતે બરાબર ન કરવામાં આવવાના કારણોસર આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યાઓ થતી હોય છે. આ તમને દેખાશે કે મોરાભાગળ વિસ્તાર જે છે ત્યાં તમને આ પાણી ભરાયેલા દ્રશ્યો જે દેખાઈ રહ્યા છે તેનું મુખ્ય અને મુખ્ય કારણ માત્ર ને માત્ર તંત્ર અને અધિકારીના માણસોની ભૂલના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. સમય અંતરે થોડો વધારે વરસાદ અને મોરાભાગળ ચાર રસ્તા પર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાતું હોય છે. તંત્ર ભૂલમાંથી પણ શીખ ના લે તો પછી સામાન્ય પ્રજા ક્યાં જશે? કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, Sandesh News, સુરત.